પહેલગામ હુમલા બાદ ભારતે પાકિસ્તાની નાગરિકોને અડતાળીસ કલાકમાં દેશ છોડવા આદેશ કર્યો. ગુજરાત પોલીસે અમદાવાદ, સુરતમાં રેડ કરી આઠસો નેવું શંકાસ્પદ બાંગ્લાદેશીઓની અટકાયત કરી. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, ઈઓડબ્લ્યુ સહિતની ટીમોએ ચંડોળા તળાવ વિસ્તારમાં ઓપરેશન હાથ ધર્યું. અટકાયતીઓને ક્રાઇમ બ્રાન્ચ ગ્રાઉન્ડમાં લઈ જવાયા. ગુજરાતભરમાં પીએસસી પરીક્ષામાં બે લાખથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. રાજકોટના ઓગણપચાસ કેન્દ્રોમાં દસ હજાર છસો સુડતાળીસ અને વડોદરામાં ત્રીસ કેન્દ્રોમાં સાત હજાર ચારસો એકાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને માસિક રૂપિયા એક હજાર શિષ્યવૃત્તિ મળશે. પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. પહેલગામમાં આતંકી હુમલા બાદ વડોદરાના વીસ પરિવારના ત્રેવીસ લોકો કાશ્મીરમાં દસ દિવસ ફસાયા હતા. પચીસ એપ્રિલે તંત્રે તેમને સ્વરાજ એક્સપ્રેસમાં વડોદરા મોકલ્યા. છવ્વીસ એપ્રિલે વતન પરત ફરતા પરિજનો સાથે મળતા લોકોની આંખો ભીની થઈ. બાળકો ડરી ગયા હતા. પરિવારજનો વડોદરા સ્ટેશને આવ્યા અને ખુશીથી બોલ્યા, ફાઇનલી વતન પહોંચ્યા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલે થયેલા આતંકી હુમલા બાદ દેશભરમાં રોષ છે. આ હુમલામાં ગુજરાતના ત્રણ સહિત દેશના છવ્વીસ પ્રવાસીઓના મોત થયા હતા. પહેલગામ હુમલામાં અમરેલીનો પરિવાર દીકરીએ ઘોડા પર બેસવાની ના પાડતા બચી ગયો હતો. અમરેલીના કિરીટ પાઠક સાવરકુંડલાના મામલતદાર પત્ની કૃષ્ણા અને પાંચ વર્ષની દીકરી સાથે કાશ્મીર ફરવા ગયા હતા. આતંકી હુમલા દરમિયાન તેઓ પહેલગામમાં હતા અને બેસરણ વેલી જવાની તૈયારી કરી રહ્યા હતા. દીકરીએ ઘોડા પર બેસવાની ના પાડતા માતા પિતાએ સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ નિષ્ફળ રહ્યા. દીકરીનું માન રાખીને કિરીટે બેસરણ વેલી જવાનું માંડી વાળ્યું.